Hello everyone, good morning, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના લગભગ અગિયાર વાગી ગયા છે એન્ડ હું આવી છું મારા કારેલા જોવા માટે. તો અહીંયા મેં કારેલાનો વેલો ચડાયો છે. ઓ બા, થોડું પીળા પીળા પાન દેખાય ને તો પછી મને બીક લાગે છે કે મારા કારેલા મરી ન જાય. અને તમને બતાવું, જો એક, બે, જો બે ને આ છે ત્રણ લાંબા કારેલા. તો મને છે ને રવૈયા બહુ એટલે બહુ ભાવે, સ્પાઈસી, તો એના માટે હું રોજ જોવા આવું છું. અને મારી ટેણી આવી ગઈ છે મમ્માની પાછળ અને મરચીઓ રોપી તો એ ઉપર પગ મૂકીને ફરે છે, એને ખબર નહીં કે શું છે શું નહીં. તો જો મરચી પર ના પગ મૂક બેટા, આ આ રોપ્યું ને એની પર નહીં મૂકવાનું. હા હા ને તૂટી જાય. એક આયરા પણ મેં જ રોપ્યા હતા, પણ એમાં કંઈ કારેલા દેખાતા નહીં, દેખાતા નહીં કારેલા. હા ને, આ બીજા બધા તો સાદા છે. ચાલ પગ ના મૂકી દે ત્યાં. દાદી કેટલી મહેનત કરીને કરે છે બધું. તો હજુ મારે શાક બનાવવાનું બાકી છે. રોટલી મમ્મી બનાવીને ખેતર જતા રહે પપ્પા જોડે. કેળો રોપવાની અડધી બાકી છે, અડધી જે મરી ગઈ ને તે પાછા રોપે છે. તો સવારનું ખાઈને જતા રહ્યા. તો તમને હું મારું ગલકું બતાવું, મસ્ત થયું છે. જો ત્યાં નારિયેલી પર જો એક આવયું છે અને બીજા આવી રહ્યા જો છે ને. આ એક મોટું થઈ ગયું છે અને પેલા પણ મોટા જ થઈ ગયા છે. અને જમરૂખો બહુ બધા લાગ્યા છે અને પાકી હો ગયા. નારિયેલ પાડે હે. હમ હમ તો મમ્મી લોકો આવે ને ત્યારે પછી ગલકા તોડીશું. અને તુવેરનું શાક પપ્પા ગયા હતા રાજપીપળા, એટલે અમે મંગાવી લીધું. ઓ ઓ ઓ નહીં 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 નહીં, મારા કારેલા મેં રોજ જોવા આવું છું, તું કે મારે છે લાકડીથી. ચાલ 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 ચાલ, જો જો આ ફૂલ પડ્યા છે, જો મરચીના ફૂલ પડ્યા ને આસ્તા પગ મૂકી દે. ચાલ ચાલ, એ નહીં, હજુ કાચા છે બેટા. ચાલ જો મચ્છર કરડે. તો હવે મારે જતું રહેવું પડશે. તો મારે છે ને આજે શાક બનાવવાનું છે વાંસના ફૂલ, તો પહેલી વાર ખાવાના છે. આમ તો મેં ટેસ્ટ ઓ આસ્તા મારી છોકરી મને બોલવા પણ નહીં. જો જો પેલું આવ્યું, જો પેલું આવ્યું, ભાગો ભાગો ભાગો. હા, એ રીતે જ ભગાડવું પડે. ભાગ ભાગ, પેલો સાપ આવ્યો, સાપ આવ્યો. અને કેટલા પપૈયા થઈ ગયા જો, એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે.
લગભગ છ સાત પપૈયા થઈ ગયા છે વાડામાં અને ખાવાવાળું કોઈ નહીં, કોઈ જ નહીં ખાતું. તો ખાલી રેખાબેનના ઘરે પ્રશાંત જીજુ ખાય છે અને મચ્છર કરડી ગયો મને. ચાલી હો મારી ઢીંગુ, ચાલ મમ્મા ચાલી. હા, તો પ્રશાંત જીજુ ખાય છે અને સુનીતાના ઘરે ખાય ને પિંકીના ઘરે ખાય, એટલે પછી છોકરીઓને તઈ ખાય છે એટલે રાખ્યા છે પપૈયા. ચાલ બેટા, સાપ આવશે, આસ્તા મેં ચાલી. તો ગઈ ખરી વાડામાં પણ છે ને એક મચ્છર મને કરડી ગયું. હા ચાલો, તો વાંસના ફૂલ છે ને ડુંગરમાંથી લાવ્યા હતા ભાભી, તો તે આજે હું ટ્રાય કરી જોઉં. કાલે મારી બેને બનાવ્યું હતું શાક, થોડું સારું લાગ્યું હતું ખાવા લાયક, એટલે મેં કીધું આજે મેં મારી રીતે બનાવી જોઉં. તો હા, બફાવા મૂક્યું છે, હવે મસાલાની તૈયારી કરી દઉં. તો ચાલો, વરસાદના છાંટા આવવા માંડ્યા. ઓય જો પાણીમાં જતી રહી. તો ચાલો હવે તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી, એન્ડ વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ બપોર થઈ ગઈ છે એન્ડ જમવાનું પણ મારું બની ગયું હતું, પણ એટલું ખાસ નહીં બન્યું. તો હવે મેગી બનાવું. મમ્મી પપ્પા આવી ગયા છે. મમ્મી પેલા ઘરે સાફ સફાઈ કરે તો મેં મેગી બનાવી દઉં બધા માટે. તો મેગી મેં ચડાવી દીધી છે. હવે એક નાનો છોકરો આવ્યો તો મેં ઉપર ચડાવું. અહીંયા ગલકાના વેલા થયા છે ઉપર, તો મારાથી ચડાય ને, પહેલાં હું ચડી જતી હતી, પણ હવે કોઈ રિસ્ક નહીં લેવું. ચડી ગયો લા જમરૂખો, તોડી લેજે હારા હારા જવાશે લા. જો ઉપર ચડીને જવું પડે એવું છે. પેલા ડાળકી હતી ને તો હું જતી રહેતી હતી જમરૂખી પર ચડીને, પણ હવે જવાય એવું નહીં, એટલે હવે આની હેલ્પ લેવી પડે. જો મસ્ત મસ્ત જમરૂખો છે. આજ તો આવ્યા ખરા, પણ બહુ મચ્છર કરડી જાય છે ને. બહુ પાક્કું થયું હોય ને તે ના તોડતો. હા, જો પેલા પેલી સાઈડ હો જા, જોઈ લે એ બાજુ લાગ્યા જ કે નહીં તે છે લા. અહીં આવયું તોડી લે તારા. બતાવ ને કેટલું છે. હમ તોડી લે. આપું ચપ્પુ આપું? વેલો ના તૂટવો જોઈએ. હા, ઓહો મસ્ત. એ બહુ પાક્કું નહીં ને? પાકું થઈ ગયું હશે લા. તોડી લે કઈ નહીં.
આસ્થાન ચડવા માટે જો તૂટી પડશો એ હું રહેતો હોય. આસ્તા ચડી જા હવે, એને પર ચડી જા, ચડી જા.
એ પાકો જે અંદર ના ધ્યાન નતો.
જમરૂક તોડો હવે હારા હારા. પણ હાથ પહોંચે તઈ જો એ મસ્ત લાગે જમણાના તો.
અહીં હા તો અહીં બોલો છે.
પેલી ડાળકીમાં તો હારું છે. આ તો કરવા રહી ગઈ હતી મેગી, તો ભૂલી જ ગઈ હતી. તો મારું કામ એ જ હોય. એકવાર મમ્મીને પૂછી લઉં કે મમ્મી ખાવાના મેગી? મમ્મી કામ કરે છે એટલે ખાય જ ના. તો મેગી ખાઈને છે ને સુઈ ગયા હતા બરોબર ના. લગભગ ચાર વાગવા આવ્યા, મેં ટાઈમ પણ નહીં જોયો. અને જાગીને મને પાપડ ખાવાની ઈચ્છા થઈ તો પાપડ શેકીને ખાઉં છું. મારી મિતિક્ષા રાણી પણ આવી ગઈ. તો નવરાત્રિમાં છે ને એનો ટાઈમ થઈ ગયો છે અગિયારથી ત્રણનો, એટલે લગભગ ચાર વાગી જ ગયા હશે. મિત્તુ જોડે બેસીને ખાઈ લો. તો જો ગાઈસ, કેટલા મસ્ત ગલકા છે. તો આનું ભજીયું બને એવું છે, પણ મમ્મી પપ્પા સિવાય કોઈ ખાતા નહીં. તો બધા થઈને પાંચ ગલકા થયા છે. જે આ બે છે ને એ સારા છે અને બીજા તો છે ને આવા આવા થઈ ગયા છે. તો ચાલો કંઈ નહીં, બે ગલકાનું તો હું શાક બનાવી દઈશ. આ મોટા મોટા થઈ ગયા છે, આને કાપી જોઈશ કે બીયા નીકળે છે કે નહીં, તે કાપ્યા પછી જ ખબર પડશે. તો ચાલો હવે મારે દાળ મૂકવાની છે. ધીરે ધીરે કામ કરતા થઈ જવું મેં, કેમ કે મમ્મી પણ ક્યાં સુધી કરશે. એટલે મેં કીધું જેટલું થાય એટલું હું કરતા શીખી, શીખવાનું કંઈ આવડે જ છે, કરતા થઈ જવાનું. શરીરને થોડી હેબિટ પાડી દઉં કે થોડું થોડું કામ કરવાનું, સેટ થઈ જશે. તો કામ મારું પતી ગયું છે. હવે મારી આસ્થાન છે ને બોલપેન જોઈએ છે. કોઈ પણ વસ્તુ છે ને જગ્યા પર મળે ને. મારા છોકરાઓ છે ને બધું કાઢી કાઢીને બધું ક્યાં નાખી દે છે મને ખબર નહીં પડતી.
કોને છટકા મારે છે મને? છટ છટ છટ. જોઉં છું બેટા, પેન ક્યાં મૂકી દીધું એ? હમ ગઈકાલે લખતી હતી ને, ક્યાં મૂકી હતી? તો ગાઈસ, હું ખાવા બેઠી છું ને આજે બન્યું છે દાળ ભાત. કેટલા ટાઈમ પછી મારા હાથનું હું ખાઉં છું. આજે લાગે છે કે મેં દાળ ભાત ખાઉં છું. અને આ ટેણું છે ને એ મારી ડીશમાં ઉતરવા હોલે. હમ જ્યાં દાદી જોડે રમતી થા, મમ્મા મમ્મા ખાઈ લે. હા, મમ ખાઈને મમ્મા આવે. તો ચાલો પહેલાં ખાઈ લઉં અને પછી મળીએ આપણે.